આબુરોડના રિસોર્ટમાં જુગાર રમતા ડીસાના 12 ઝડપાયા. રાજસ્થાનના સિરોહી જિલ્લાના આબુરોડ પાસે આવેલ માવલ ખાતે આવેલ જોયવિલા રિસોર્ટમાં જુગાર રમતા હોવાની બાતમીના આધારે રાજસ્થાનના સિરોહી પોલીસ વડા અનિલ કુમારની સૂચના આધારે ડીવાયએસપી પુવેન્દ્ર વર્મા અને પોલીસ સ્ટાફ દ્વારા રિસોર્ટમાં રેડ કરતા બનાસકાંઠા જિલ્લાના ડીસાના 12 શખ્સો ઝડપાયા. તેમની પાસેથી જુગારનું સાહિત્ય, રોકડ રકમ રૂપિયા 1.43 લાખ, સ્વિફ્ટ કાર અને સિયાઝ કાર કબજે લઈ અને તેમની સામે જુગાર ધારા હેઠળ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓના નામ રાહુલભાઈ ભરતભાઈ ઠક્કર, રહે મેઘદૂત સોસાયટી, અંબિકા ચોક પાસે, ડીસા; મિહિર રમેશભાઈ ઠક્કર, રહે ઉમિયાનગર, ડીસા; રાજુ નાથાભાઈ નાઈ સેન, રહે રમવ પોલીસ સ્ટેશન, ડીસા; શંભુદાન અચલાજી ગઢવી, રહે પાટણ હાઈવે, પ્રીતમનગર સોસાયટી, ડીસા; નીતિન બાબુલાલ દવે, રહે ડીસા હાઈવે, ડીસા; વિપુલભાઈ અર્જુનભાઈ પ્રજાપતિ, રહે કચ્છી કોલોની, વસુંધરા સોસાયટી, ડીસા; સુભાષકુમાર ચેલાજી ઠાકુર, રહે જૂની પોલીસ લાઇન પાછળ, ડીસા; જયેશભાઈ બાબુભાઈ લુહાર, રહે કચ્છી કોલોની, વસુંધરા સોસાયટી, ડીસા; વિષ્ણુભાઈ નગાભાઈ પ્રજાપતિ, રહે ડાયમંડ સોસાયટી, ડીસા; રાહુલ કુમાર વિનોદ.